નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર આપણે જીરોના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું આજે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં સો સુધીનો સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે જ્યારે ઊંઝામાં સૌથી ઊંચા ભાવ છેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે બાકી મોટાભાગના તમામ માર્કેટ યાર્ડમાં સુધારા સાથે ચાર હજાર પ્લસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે જીરોમાં મોટી તેજી નહીં જોવા મળે પરંતુ આ જાન્યુઆરી મહિનામાં સારી એવો ઉછાળો પણ દરરોજ જોવા મળે તેવી સંભાવના છે દરરોજ ભાવમાં વધઘટ પણ જોવા મળશે તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરોના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડુ મિત્રો આજના જીરોના ભાવ જોઈએ તો પાટડી છત્રીસો પચાસ થી ચાર હજાર તોતેર રૂપિયા રાજકોટ આડત્રીસો થી એકતાલીસ રૂપિયા જેતપુર ત્રણ હજાર થી સમી ત્રણ હજાર નવસો થી ચાર હજાર પાંત્રીસ રૂપિયા વિસનગર સાડત્રીસો થી સાડત્રીસ રૂપિયા હળવદ સાડત્રીસો થી બેતાલીસો ને સિત્તેર રૂપિયા બોટાદ ત્રણ નવસો થી પચીસ રૂપિયા મોરબી પાંત્રીસો થી ચાર હજાર સિત્તેર રૂપિયા ત્રાંગધ્રા બત્રીસો થી ચાર હજાર બાવન રૂપિયા રાપર તેત્રીસો પાંત્રીસ થી ચાર હજાર એકાણું રૂપિયા વિસાવદર ચોવીસો પંચોતેર થી બે હજાર નવસો એકાવન રૂપિયા સાવરકુંડલા ત્રણ હજાર નવસો થી ત્રણ હજાર નવસો રૂપિયા જસદણ બત્રીસો થી બેતાલીસો ને દસ રૂપિયા માંડલ પાંત્રીસો થી એકતાલીસો ને એકાવન રૂપિયા પાટણ ત્રણ હજાર નવસો પચાસ થી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા ચાર હજાર થી બેતાલીસ રૂપિયા અમરેલી આડત્રીસો એસી થી એકતાલીસ પચાસ રૂપિયા દિયોદર પાંત્રીસો નેવું થી બેતાલીસ ને પચાસ રૂપિયા વારાહી છત્રીસો થી બેતાલીસ રૂપિયા જામનગર સાડત્રીસો થી એકતાલીસો ને સિત્તેર રૂપિયા નેનાવાદ છત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા થરા આડત્રીસો પાંત્રીસ થી ચાર હજાર ઓગણીસ રૂપિયા ઊંઝા આડત્રીસો સિત્તેર થી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા જામજોધપુર તેત્રીસોથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા થરાદ બત્રીસો થી તેતાલીસો ને પંચાવન રૂપિયા જૂનાગઢ આડત્રીસો થી તેતાલીસો રૂપિયા ગોંડલ એકત્રીસો એકાવન થી તેતાલીસો ને અગિયાર રૂપિયા બાબરા એકત્રીસો પંદર થી એકતાલીસ પિસ્તાલીસ રૂપિયા હિંમતનગર બે હજાર થી ત્રણ હજાર રૂપિયા અંજાર છત્રીસો થી એકતાલીસ અને ચોવીસ રૂપિયા જામખંભાળિયા ત્રણ હજાર થી એકતાલીસ અને પિસ્તાલીસ રૂપિયા બાદ ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા ભાવનગર એકતાલીસસો પંચાવનથી એકતાલીસ પંચાવન રૂપિયા અને રાધનપુર ચોત્રીસો પચાસથી તેતાલીસ અગિયાર રૂપિયા